આજે 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. આદિવાસી સમાજના આગેવાનોએ છોટાઉદેપુર નગરમાં ઓરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું. એ વિશે જોઈએ અમારા રિપોર્ટર રેહન પટેલનો આ અહેવાલ.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે છોટાઉદેપુર આદિવાસી સમાજ દ્વારા આ વખતે અનોખી રીતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપ તસવીર જોઈ રહ્યા છો, આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે, જે સમગ્ર વિશ્વમાં આની ઉજવણી થઈ રહી છે, પરંતુ છોટાઉદેપુરનો જે આદિવાસી સમાજ છે તે આ વખતે અનોખી રીતે ઉજવણી કરે છે. દર વર્ષે તેઓ નાચગાન કરીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરતા હોય છે, પરંતુ આ વખતે તેઓએ એક નિર્ણય લીધો છે કે બ્લડ ડોનેશન કેમ્પ અને જે ચિંતન બેઠક કરીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ. ત્યારે આજે ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે આદિવાસી સમાજ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે ચિંતન બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજના જે પ્રશ્નો છે તે તમામ મુદ્દે અહીંયા ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે મહત્વની વાત એ છે કે જે દર વર્ષે આદિવાસી સમાજ દ્વારા જે નાચગાન કરવામાં આવતું હતું તે આ વખતે છોટાઉદેપુરમાં નથી કરવામાં આવ્યું. શાંતિપૂર્ણ વાતાવરણમાં અનોખી રીતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.